નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત લાજપોર જેલ ખાતે રક્ષાબંધન તહેવારની ઉજવણી. સુરત લાજપોર જેલમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા. જેલમાં કેદ ભાઈને રાખડી બાંધવા ગયેલી બહેનની આંખો છલકાઈ, ભાઈની આંખોમાં પશ્ચાતાપ, જેલ મુક્ત કરવાની પ્રાર્થના કરી. લાજપોર જેલમાં બંધ કેદી ભાઈઓ માટે રક્ષાબંધનના દિવસે વિશેષ વ્યવસ્થા કરાઈ હતી. કેદીઓને પોતાની બહેન રાખડી બાંધવા માટે લાજપોર જેલ ખાતે પહોંચી. જેલ સંચાલકો દ્વારા રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ હતી. છેલ્લા 4 વર્ષથી આ રીતે તહેવાર ઉજવાય છે અને જેલમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા, જેમાં ભાઈને રાખડી બાંધતી વેળાએ બહેન અને ભાઈની આંખોમાંથી અશ્રુ સરી પડ્યા. સમગ્ર માહોલ થોડીવાર માટે ગમગીન થઈ ગયો હતો. સુરતની લાજપોર જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. બહેનો ભાઈને રાખડી બાંધવા જેલ ખાતે પહોંચી હતી. પોતાના વાલસોયા ભાઈને જેલમાં કેદીની જિંદગી જીવતા જોઈને બહેન ખૂબ દુઃખી હતી. ભાઈને પણ જાણે પોતાના કરેલા કૃત્યથી પશ્ચાતાપ થયો હોય તે રીતે પોતાના પરિવારના સભ્યોને જોઈ રડી પડ્યો હતો. તમામ કેદી ભાઈઓને શુભકામનાઓ પાઠવવામાં આવી. જોકે આ વ્યવસ્થાને લઈ રાજપુર જિલ્લાના નાયબ અધ્યક્ષ ડીપી ભટ્ટે જણાવ્યું હતું કે રક્ષાબંધનના પવિત્ર તહેવારના અનુસંધાને લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે બંદીવાન ભાઈઓને તેમની બહેનો રાખી બાંધી શકે તે પ્રકારનું વિશેષ આયોજન કરાયું હતું અને જેલ પ્રશાસન તરફથી સર્વે કેદી ભાઈઓને અગાઉથી સૂચના આપવામાં આવી હતી કે તેમની બહેનો અહીં રાખડી બાંધવા આવી શકે તેવી તેમની સમક્ષ રજૂઆત કરવામાં આવીને અનુસંધાને સવારે જન પ્રશાસન તરફથી સૌપ્રથમ તો તમામ બંદીવાન ભાઈઓને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવવામાં આવી. સુચારુ આયોજન કરવામાં આવ્યું. વધુમાં જણાવ્યું હતું કે ત્યારબાદ દરેક બંદીવાન ભાઈઓની બહેનો જે રાખડી બાંધવા માટે અહીંયા આવી તેમને લઈને જનપ્રશાસન દ્વારા અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે અને દરેક બહેન પોતાના ભાઈને રૂબરૂમાં રાખડી બાંધી આશીર્વાદ આપી શકે એ રીતે વ્યવસ્થા કરાઈ અને આશરે 3000 કેદીઓ પોતાની બહેન પાસે રાખડી બંધાવી આશીર્વાદ મેળવી શકે તેવું સુચારું આયોજન કર્યું. Reporter Rajubhai Sukhadiya, News7India.